રાજકોટમાં જિલ્લા ભાજપના સંગઠનના માળખા માટે સેન્સ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આ પ્રક્રિયા માટે ભાજપ કાર્યાલય ખાતે રાજકીય ગતિવિધિ તેજ બની હતી. સેન્સ પ્રક્રિયા માટે પૂર્વ સાંસદ દિનેશ પ્રજાપતિ અને ગાંધીનગરના પૂર્વ ભાજપ પ્રમુખ રુચિત ભટ્ટ નિરીક્ષક તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ નિરીક્ષકોએ સંગઠનના માળખા માટે સ્થાનિક આગેવાનો અને કાર્યકર્તાઓના મંતવ્યો જણાવ્યા હતા. આ પ્રક્રિયામાં જિલ્લા ભાજપના વર્તમાન પ્રમુખ અલ્પેશ ઢોલરિયા, ધારાસભ્ય જયેશ રાદડિયા, ભાનુબેન બાબરિયા અને દુર્લભજીભાઈ સહિતના મહત્વના આગેવાનો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી રાજકોટ જિલ્લો એ અમારું પરિવાર છે અને વિખવાદની વાત અમને તો ક્યાંમાં ક્યાંય જોવા મળતી નથી. અમે બધાએ મુઠ્ઠીની જેમ તાકાત છે એમ અમે બધાએ ભારતીય જનતા પાર્ટીના એક થઈને કાર્યકર્તા તરીકે બધાએ મહેનત કરી છે. આજે ભારતીય જનતા પાર્ટી પ્રદેશમાંથી સૂચના અનુસાર અને પ્રદેશના અમારા ખૂબ જ સિનિયર આગેવાન દિનેશભાઈ પ્રજાપતિ રાજ્યસભાના સાંસદ શ્રી પ્રદેશમાંથી આવ્યા છે, ઋષિતભાઈ ભટ્ટ આવ્યા છે, એવો પણ ખૂબ જ સિનિયર આગેવાન છે અને આખું જ અમારું જિલ્લાના તમામ ધારાસભ્યો, જિલ્લા પંચાયતના પ્રમુખ, આવી રીતે બધા જ સાથે મળી અને અમે પરિવારની જેમ બધું જ આયોજન કરશું અને નક્કી કરશું. ભારતીય જનતા પાર્ટી રાજકોટ જિલ્લામાં કોઈ પ્રકારનો વિખવાદ નથી. અમે બધાય એક ભારત માતાના સંતાન છે અને અમે બધા જ રાષ્ટ્રની સેવા માટે આ પાર્ટીમાં.